મારા મેરેજ દસ બે બે હજાર ત્રેવીસ માં થયા હતા પછી મારા મેરેજ થયા બાદ ત્રણ મહિના પછી મારા સાસુએ મારી ઘરવાળીને ત્યાં બોલાવી લીધી ત્યાર પછી મારી પાસે અમારી પાસે ઘરેણા ની માંગ કરી તમે ઘરેણા કરાવી દો તો અમે પાછી મોકલી તમને અમે ઓલરેડી ઘરેણું કરાવી દીધું હતું ત્યાર પછી વધારે ઘરેણા ની માંગ કરી અમે ઘરેણું કરાવી દીધું પછી ઘરેણા ના ભાવ આડાવડા વધારે હોવાના કારણે અમે ઘરેણું કરાવી દીધું એને પૈસા આડાવડા કરી દીધા પછી એને પાછી મોકલી પછી થોડો થોડો ટાઈમ થયો ત્યાર પછી પાછી એને એના ઘરે બોલાવી લીધી મારા સાસુએ પછી મારા સાસુએ મકાનની માંગ કરી તમે રાજકોટમાં અલગ મકાન લ્યો અને તમે ત્યાં એકલા રહ્યો એવી વિનંતી કરી અમે મારી સાથે છ ઘરવાળીને પાછી મોકલી પછી અમે અમારે થોડોક પૈસાનો પ્રોબ્લેમ હોવાથી અમે રહેણા અડાઉા કરીને મકાનના પૈસાની વ્યવસ્થા કરી પછી મકાનમાં અમે રહેવા ગયા હતા પછી ત્યાર પછી મારા છોકરો સાત મહિનાનો પેટમાં હતો ત્યારે મારી ઘરવાળી મારા એના પિયર ગઈ પછી મારા છોકરાનો જન્મ થયો ત્યારે આ સતીશભાઈ ગાંભી ત્યાં એના ઘરે આવેલા પછી મને ત્યાં બોલાવેલો કે તમે આવે આવો હું ત્યાં ગયો પછી એવી અમુક અમુક ચમત્કારી વાતો કરી કે તમારા પગમાં કઈક નિશાન છે ને તમારા હાથમાં નિશાન છે તમારે આવી ટેવ છે દેવી દેવ છે એવી રીતે અમુક એવા એવી ચમત્કાર વાતો કરીને મારા ઘરવાળીને માઇન્ડ રોસ કરી આ સતીશભાઈ ધામી માઇન્ડ રોસ કરવામાં બહુ એક્સપર્ટ માણસ છે ત્યાર પછી એને મારી પાસે પૈસાની માંગ કરી કે તમારે ઘરમાં સારું કરવું હોય તો તમારે પૈસા આપો મને જંગલમાં જઈને વિધિ કરું ત્યાર પછી તમારે સારું થશે ને બે મહિના એને પૈસા આપ્યા જ નહીં મને બહુ ફોન કર્યા પૈસા માટે એને પૈસા

પછી મેં અમારું ઘરેણું મકાન લીધું એના પૈસા આડાવળા કર્યા હતા એટલે અમારું ઘરેણું આડાવળું હતું ત્યારબાદ ઘરેણું મેં ન આપતા મારી ઘરવાળીને મારી ઘરવાળીનું માઇન્ડ ક્રોસ કરી નાખ્યું મારી ઘરવાળીનું માઇન્ડ ક્રોસ કરી નાખ્યા બાદ મેં એને સોળ બે બે હજાર પચીસના રોજ મેં એને મેસેજ કર્યો વાત કરી કે તારે પૈસાની જરૂર છે તો હું આવું તો હું તને પૈસા આપી જાઉં ત્યારબાદ એને મને સીધું ભાઈ બોલા ચાલી વગર સીધું એવી રીતે કીધું કે મારે તમારી સાથે કઈ રાખવું નથી અને આભાર તમે મને પૈસા નથી દીધું હવે ત્યારબાદ મારી ઘરવાળીને હું વાત કરું ફોન કરતો તો મને સીધી રોવા જ મળતી આખો દિવસ રોયા જ કરતી અને એવું જ કહેતી કે તમે મને પ્રેગ્નન્સીમાં મારી દીધી જોકે મેં એવું કાંઈ વસ્તુ કરેલી નથી ત્યારબાદ આ ભુવાને મેં ફોન કરીને વાત કરી કે કેમ આવી રીતે તમે કરાવ્યું ત્યારબાદ મને એમ કીધું કે તમે ઘરાણું ન આપ્યું એટલા માટે હવે આ બધી વસ્તુ બનવાની જ છે કે હજી વધારે વસ્તુ આ બધી બનશે કે હજી તો આ બધું ફેલ છે ત્યારબાદ મારા સાસુને મેં વાત કરી કોઈ મને જવાબ આપ્યો નહીં વ્યવસ્થિત રીતે મને બધી જગ્યાએથી બ્લોક કરી નાખ્યા ત્યારબાદ મેં મારો છોકરો મારા છોકરાનો ત્રણ મંથનો રહ્યો ત્યારબાદ મેં મને મારા છોકરાને નથી મળવા દેતા મારા છોકરાને જોવા પણ નથી દેતા આજે મારો છોકરો દોઢ વર્ષનો થઈ ગયો છે હજી મેં મારા છોકરાને જોયો નથી કોઈ સરખી રીતે કોઈ જવાબ આપતું નથી હું કંટાળી ગયો છું આ લાઈફ હું ઘણી કરવાની મે મારા મગજમાં બહુ બધાના વિચાર આવતા પણ મને બસ એ જ વસ્તુ હતી કે જો મારો છોકરો એની પાસે રહેશે તો મારો છોકરાની જિંદગી હેરાન થઈ જશે મેં છોકરો જોવા જ નથી દેતા એટલે 3 મહિનાનો હતો ત્યારે મેં છોકરો છોકરાને જોયો હતો અત્યારે ઢોડ વરસનો થઈ ગયો કેવો લાગે છે કેવો દેખાય છે કોઈ ખબર નથી પડતી ઈ મારા સાસુના કઈક રિલેટિવ છે ઈ મારા સાસુના ઘરે આવ્યા હતા અને મને બોલાવ્યો હતો ત્યારે મારા કાઉન્સિલમાં આવ્યા ત્યારે મેં મારી ઘરવાળીને કીધું તો

પછી મેં બે મહિના મેં એવું કીધું કે મારી પાસે હું જોબ કરું છું મારી પાસે પૈસા નથી હું જમા કરીને આપીશ એવી રીતે મેં ખાલી એને કીધું ત્યારબાદ મેં પૈસા આપ્યા નહીં તો ઘરેણાની વાત કરી મારા સાસુ એના ઘરે મને લઈ ગયા અને ઘરેણા એવું કીધું કે અમને ઘરેણા આપો આ મારી પાસે ચેટ છે અને પુરાવા પણ છે મારી પત્નીને મેસેજ કરેલા હતા અમુક મેસેજ એને ડિલીટ પણ કરેલા હતા મેં જોયું કે બધું અડધું ડિલીટ કરેલું હતું અને બધી વાત કરેલી હતી મારી ઘરવાળીને એમ કેતા કે ઋત્વિક તમને મારું નામ ઋત્વિક છે ઋત્વિક તમને 2027 માં ધગો આપશે તને હેરાન કરીને આવશે અધિક કરવા માટે હેરાન કરતો તમને મારી પાસે 30000 રૂપિયા માંગતા અને રોજ ફોન કરતા એકવાર મને એને કઈક વિલા છે નેરી ડેમ પાસે ત્યાં પણ મને બોલાવેલો પણ ત્યાં હું ગયો નહી બીજું તમારા ઘરમાં સારું થઈ જશે તમારે ઝઘડા એ નહીં થાય એવી વિધિ કરવાની હતી એના માટે મારી પાસે 30000 ની માંગ કરી હતી એમ કેતા મારે હું ચંદ્રમાં જઈને વિધિ કરીશ મારી સાથે આ બનાવ બન્યો છે બીજા કોઈ સાથે આ બનાવ ના બને એટલા માટે હું હું આ છું પોલીસ ફરિયાદ કરાવવા તૈયાર છું અને મારો આખું ઘર પરિવાર નાખ્યું છે અત્યારે મારા ઉપર ખોટા કેસ પણ કર્યા છે ભરણ કેસ કર્યા છે મારા સાસુએ અને બહુ મોટા અમાઉન્ટમાં રકમ માંગી છે મારી બસ માંગ એ છે કે મને મારી પત્ની અને મારો છોકરો મને પાછો હાથ મળી જાય